નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 12નું પરિણામ આવતીકાલે જાહેર કરાશે, વિદ્યાર્થીનો આતુરતાનો અંત. ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું 9મી મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓની બોર્ડની વેબસાઇટ પર જ પરિણામ જોઈ શકાશે. ધોરણ 10 અને 12 પરીક્ષાનું માર્ચ મહિના પૂર્ણ થઈ ગઈ હતી, ત્યારે 9મી મેના રોજ આખરે ધોરણ 12નું પરિણામ જાહેર થશે, જેમાં કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ સાથે જ જાહેર થશે. વિદ્યાર્થીઓએ ww.gseb.orgની સત્તાવાર વેબસાઇટ પર પરિણામ જોઈ શકશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની હોટ બેઠક પર મતદાન ઘટ્યું. આ બેઠકો પર કોઈ પણ જીતે પણ લીડ ઘટશે, અહીં છે કાંટાની ટક્કર. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 સીટો પર 59.51% મતદાન થયું છે. લોકસભાની 25 બેઠકોમાંથી સૌથી વધુ મતદાન વલસાડ લોકસભા બેઠક પર, જ્યારે સૌથી ઓછું મતદાન અમરેલી લોકસભા બેઠક પર નોંધાયું છે. સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા લોકસભાની બેઠક એવી છે કે જ્યાં 2019ની સરખામણીએ 3.76% મતદાન થયું છે. બનાસકાંઠામાં કુલ 68.44% મતદાન થયું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વેકેશન દરમિયાન લોકોને નવી નવી જગ્યાઓ પર ફરવા જવું હોય છે, તેમાં પણ ગોવા ગુજરાતનું લોકોનું ફેવરિટ સ્થળ રહ્યું છે. મોટાભાગના લોકો અહીંયા ફરવા જવા આવતા જતા હોય છે. તો આજે અમે તમને એક એવી ટ્રેનની વિશેષ જણાવીશું કે જે દિલ્હીથી ઉપડે છે પણ અમદાવાદની બદલે સુરત, વડોદરા સ્ટોપેજ લે છે. ટ્રેન નંબર 22414 મડગાંવ જતી ટ્રેન મડગાંવ રાજધાની એક્સપ્રેસ છે. આ ટ્રેન હઝરત નિઝામુદ્દીન સ્ટેશનથી ઉપડે છે, એટલે કે દિલ્હીથી સ્ટાર્ટ થાય છે અને મડગાંવ સુધી જાય છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોને લોકસભાનું મતદાન પૂર્ણ થયા બાદ શું કહ્યું? રાજકોટના ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા. રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના મુદ્દે કરાયેલી કથિત વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિયોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને રૂપાલાના મોટા પાયે વિરોધ કરાયો હતો. ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટમાં વાલ્મીકી સમાજના એક કાર્યક્રમ દરમિયાન તેમના ભાષણનો એક વીડિયો વાયરલ થયો હતો, જેને લઈ ભારે વિવાદ થયો હતો. તેવામાં રાજકોટ બેઠક પર મતદાન યોજાઈ ગયા બાદ પરસોત્તમ રૂપાલાએ પત્રકાર પરિષદ યોજીને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે. રૂપાલાએ કહ્યું હતું કે આજે હું નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજની માફી.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આમ તો ઉનાળાના પ્રારંભમાં કેસર કેરીની આવક શરૂ થઈ જતી હોય છે, ત્યારે છેલ્લા 2 દિવસથી કેસર કેરીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. બરાડની કેસર કેરીની આવક વધી છે, જેના કારણે ભાવમાં પણ ઘટાડો થયો છે, જેના કારણે સામાન્ય લોકો પણ કેરીનો સ્વાદ માણી શકશે. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક માસથી કેરીની આવક જોવા મળી રહી છે. તેમાં બરડા કેસર કેરીનું વહેલું આગમન થયું હતું. તેમને રત્નાગીરી હાફૂસ કેરીની આવક જોવા મળી હતી. હવે ગીરની કેસર કેરીની આવક જોવા મળે છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બરડા પંથકની કેસર કેરીની આવક જોવા મળી હતી. હવે પાક તૈયાર થતાં આજે બુધવારે બરડા પંથકની કેસર કેરીમાં 4000 પેટીઓ એકસાથે આવી હતી અને 900થી 1500 રૂપિયા 20 કિલો કેરીનો ભાવ રહ્યો હતો.